આગામી કલાકોમાં ગુજરાતને ધમરોળશે વરસાદ, 25 જિલ્લામાં ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આગામી કલાકોમાં ગુજરાતમાં ફરી એકવાર તોફાની વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આગાહી પ્રમાણે મોટાભાગના જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસશે, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચમાં તેમજ વડોદરા, નર્મદા, છોટાઉદેપુર જિલ્લામાં ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદમાં પણ પવન સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, ડાંગ તેમજ નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે આજે 29 મે 2025 ગુરુવારના દિવસે દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત વડોદરા, છોટા ઉદેપુર સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં આજે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ત્યારે અમદાવાદમાં આજે ગુરુવારે વહેલી સવારે વરસાદ પડ્યો હતો. શહેરના મોટા ભાગમાં સારો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદ પડવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. પૂર્વ અને પશ્ચિમ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. પશ્ચિમ વિસ્તારોની વાત કરીએ તો એસજી હાઈવે, વસ્ત્રાપુર, ગોતા, સોલા, ઘાટલોડિયા, બોપલ, સરખેજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો.